જોરદાર રથયાત્રા નીકળી ગઈ છે. તો કાર્તિક ને નિખિલ એમ કહે કે મમ્મી ખલેલા લઈ દે. કા નિખિલ? તો હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh બ્લોગમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ ને બધાને અષાઢી બીજની બહુ જ શુભકામનાઓ. ને આજ તો ફેમિલી બધાને ખબર જ હોય કે અષાઢી બીજ છે અને અષાઢી બીજ કોઈ દી કોરી જાય નહીં. એટલે વરસાદ પણ ચાલુ છે, અહીંથી કાંક બહાર દેખાય તો વરસાદ ચાલુ છે ઝરમર્યું. અને અમે કાંક જો મેં હાલો હા ફોન જોશો? ખુશી એમ કહે છે ફેમિલી કે ફોન જોઉં છું. તો ખુશી ફોન જોવે છે ને હું છે ને કામ બધું પતાવી નાખ્યું છે અને મસ્ત અષાઢી બીજ છે તો તૈયાર થઈ ગયા છે. ને આજ તો જવાનું છે આ નિખિલનું આધાર કાર્ડ રિન્યુ કરાવવા જવાનું છે. ત્યાં સુધી કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. અને આજ તો ફેમિલી છે ને મને દેહમાં દેહ સાંભળી ગયો, કારણ કે આજ તો અષાઢી બીજ છે ને એટલે તોરણિયા અને પરબ જોરદાર મેળો હશે. ગમે એટલો વરસાદ ને ગમે એવું હોય પણ બધા માણસો પરબ અને તોરણિયા જવાનું કોઈ દી ભૂલે નહીં. એટલે મને તો તોરણિયા અને પરબ જવું બહુ ગમે છે. અને મને અમે છે ને કેવું કર્યું ખબર છે કે ઝાઝા ભાગે ગળધરા જ આવી, ગળધરાય જ આવી, પરબ જ આવી, કાંઈ નક્કી ન હોય. મારા બા ને ભાઈ ને બધા જતા હોય ને ભેગું જવાનું હોય. અને કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. તો ફેમિલી રથયાત્રા નીકળી ગઈ છે. જુઓ તમે, રામાપીરનો નેજો લઈને આવ્યા છે બધા. રથયાત્રા કહેવાય એટલે બધા જો બધા દર્શન કરવા આવ્યા છે. એટલે અમે હોય તો દર્શન કરવા જ આવ્યા છીએ નેજાના બાર બીજના ધણીની મજા આવે દર્શન કરવા જવાની. એટલે કાર્તિક નિખિલ ને એ તો નથી બધા, એટલે હું આવી એક દર્શન કરવા, કારણ ખુશાલી ન આવી કે મમ્મી તું જા, મારે નથી આવવું. તો કાંઈ નહીં, હાલો દર્શન ને એવું કરી લેવી, આપણે પગે લાગી આવી. તો પછી હું વિરલને એમ કહેતી હતી કે હાલ તું દર્શન કરવા, હું જાઉં છું તો તું હું બાકી રે, હાલ તું હોય તો દર્શન કરી લે રામાપીરના નેજાના. તો કીધું માસી તમે પહેલાં દર્શન કરી લો ને પછી જ હું આવી, એટલે પહેલાં તમે દર્શન કરી આવો. તો કાંઈ નહીં, હાલો હું પહેલાં દર્શન કરી આવું રામાપીરના, પછી છે ને આગળ વહી જાય. એટલે પછી ખુશીબેન તો રહેતા ન હોય એટલે મારે વહી જવું પડે રૂમે. તો આ રામાપીરના નેજાને કાકા ચોકલેટો ને એવી પ્રસાદી વેચે છે રામાપીરની. અને હવે નેજો લઈને થયા છે હાલતા. તો કાંઈ નહીં, હાલો હવે જો આ બધા જાય છે અને હવે દર્શન કરી લીધા છે અને આ કાકા બધાને પ્રસાદી મળ્યા છે દેવા, તો બધાને પ્રસાદી દઈ દે. અને આ બધા પબ્લિક છે ને દર્શન કરવા હાટું ઊભા છે, કારણ કે 12 મહિનામાં એક જ વાર આવે અષાઢી બીજ, એટલે એક જ વર્ષે નીકળે એ બીજ અષાઢી બીજ હોય ને ફેમિલી, ત્યારે જ આ નેજો લઈને આ લોકો નીકળે છે રામાપીરને. એટલે ત્યારે તો 12 બીજના ધણીના દર્શન કરી લીધા છે ને વરસાદ છે ચાલુ છે ફેમિલી, મસ્તનો વરસાદ ચાલુ છે.
કારણ કે આજ તો અષાઢી બીજ હોય ને એટલે અષાઢી બીજ કોઈ કોરી જાય નહીં, એટલે બહુ મસ્તનો વરસાદ વરે છે. તો કાર્તિક ને નિખિલ એમ કહે કે મમ્મી ખલેલા લઈ દે. કા નિખિલ, ખલેલા ખાવા છે ને? તો જો મસ્તના ખલેલા છે. તો કાંઈ નહીં, હાલો છોકરાઓને લઈ દો. દાદાને જો વેસવા મળ્યા છે તૈયાર.
આ 20 ના છે.
કા નિખિલ લેવા ને બહુ ભાવ છે ને? નિખિલ રોવા મળ્યો કે મમ્મી લઈ દે, એટલે કાંઈ નહીં, હાલો એને લઈ દેવી.
એ ખાલી 20 રૂપિયાના છે, 20 ના છે.
કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. અને આજ તો છે ને અધૂરું શાક પૂરું કરી નાખ્યો. ખુશાલી પૈસા બતાવે છે, એનો ભાગ લે.
મારા પપ્પા કહેતા હતા કે પાટલો કાઢ, પાટલો કાઢ, તો આજ પાટલો કાઢ્યો.
આજ તો પાટલામાં જમવા દેહની ઘોડે હો નરેશ.
હા, પાટલો લેવી લાગે હું આ દેહની ઘરે.
તઈ પાટલો લાવીશું, જમવા બેસી જશે નરેશ.
હા.
અધૂરું શાક પૂરું કર્યું દાળનું, કાલ દૂધી અને આ દાળ.
હે
કા નરેશ કહેતા હતા કે દૂધી દાળ મજા આવે, પણ મોડું થઈ ગયું તું મારે.
હા,
કા
ચાલો હવે આધાર કાર્ડ અપડેટ કરવા જવાનું છે નિખલાનું.
હા
તો ખાઈ ખાઈ લ્યો, પછી ત્યાં ઓલા લઈ આવે એટલે 1 તો વાગી ગયો, બરોબર.
હા, આજ તો છે ને દહીં નથી મેળવું એટલે આ સાહેબ લાવ્યા છે. કા નરેશ, આ સાસ લઈ આવ્યો કાર્તિક.
ખુશીબેન ને તૈયાર કરે છે સાંભળા.
ખુશી, આ ખુશી જમવા દેશે હમણાં. ખુશી મારી મોટી થઈ જવાની છે. કા બેન આવે તો ખરા, પણ લાઈટ નથી.
લાઈટ ઓલ કરી લાઈટ નથી,
હે નથી ને? આ બે જો ઊભા રહી ગયા છે કાચની બારી.
લાઈટ નથી ને.
અહીંયા અમે આધાર કાર્ડ શું કે અપડેટ કરવા આવ્યા, અહીંયા આવ્યા હતા.
અપડેટ કરવા આવ્યા હતા પણ મેળ આવ્યો, લાઈટ છે નહીં એટલે પછી આવવાનું કીધું.
આ દુકાન છે. કા નરેશ, લાઈટ નથી, કઈ આવવાનું હવે?
હવે એને કીધું મંગળવારે, મંગળવારે.
મંગળવારે કીધું ને. તો આ જો માવો બાવો મળ્યા છે સોળવા. અને હાલો કાંઈ નહીં, માવોને સોળી લે ને હવે આપણે વીડિયો નોંધ લઈ લેવાનો છે. કા
હા, આને બહુ દોડવું ગમે, જો આમ દોડે બહુ.
ખુશી દોડતો દોડો તો ખુલ્લું મેદાન પાણી તો ખુશીને મજા આવે.
દોડતો ખુશી, દોડતો દોડતો દોડ, જો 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 ભાઈ દોડશે, લઈ જાય નીચે.
દોડો, દાંત કાઢીને પપ્પા જો દોડવા મી, જો દોડવા મી, જો દોડે, જો દોડે.
એને બહુ ગમે. જો એલા એલા સંપલા સંપલા, એ સંપલા હોતર કાઢી.
એ સંપલું નીકળી ગયું. તો કાંઈ નહીં, હાલો છોકરા મળ્યા છે રમવા ને હવે વિડીયોનો લઈ લેવાનો છે એન્ડ. તો તમને બધાને મારો અષાઢી બીજ વાળો વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરીને કહેજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.